જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? આજે આપણે સાબુદાણાની ખીચડી બનાવશું, ફરાળી ખીચડી. તો આપણે આ બપોરે સાબુદાણા પલાળી લીધા અને ચારથી પાંચ કલાક સુધી આપણે પાણી બુડે એટલા પ્રમાણમાં આપણે પાણી નાખવાનું છે. તો આવી રીતના જો આ સાબુદાણા આપણા છૂટા છૂટા પલળી ગયા છે. દાણો દબાવીએ તો એકદમ સોફ્ટ થઈ ગયો છે દાણો. આપણા સાબુદાણા પલળી ગયા છે અને સામગ્રી આ પ્રમાણે લીધી છે. બેથી ત્રણ બટેકા બોઇલ કરીને લીધા છે, કાચા બટેકા આવે પણ આજે અમે બોઇલ બટાકાવાળી બનાવીએ છીએ. તો આ ત્રણ બટેકા બાફીને લીધા છે. જીરું, ખાંડ, લીંબુનું પાણી, મરચાં, સિંગદાણા સો ગ્રામ જેટલા શેકી લીધા છે, મીઠું, મીઠો લીમડો અને ધાણા. તો આ મીઠું સિંધો મીઠું અમે આમે તે રોજે ખાવામાં પણ અમે આ સિંધો મીઠું જ વાપરીએ છીએ. તો આ સિંધો મીઠું લીધું છે. તો આપણે તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે. પાંચથી છ ચમચી જેટલું આપણે તેલ ગરમ થવા મૂક્યું છે. તો આપણે સૌપ્રથમ જોઈ જોઈએ તેલ આપણું ગરમ થઈ ગયું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો આપણે એક ચમચી જેટલું જીરું નાખશું. પહેલાં લીમડો ઉમેરીશું અંદર. પછી એક ચમચી જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું નાખીશું. મરચું આપણું થોડુંક સકલાઈ જાય એટલે આપણે આ સાબુદાણા આપણા છૂટા છૂટા છે એ આપણે સાબુદાણા ઉમેરી દઈશું. હવે આપણે આ મિક્સ કરી લઈશું. ગેસ ધીમો રાખવાનો એટલે આપણે નીચે સાબુદાણા ચોટે નહીં અને ખીચડી આપણી બરાબર ચડી જાય. તો આપણે હવે થોડી થોડી વારે આમ હલાવતા રહીશું, નહીં તો નીચે સાબુદાણા ચોંટી જશે. હવે આપણે આ સાબુદાણાને હલાવતા હલાવતા પાંચેક મિનિટ થઈ ગઈ છે, એટલે બધા સાબુદાણા તેલવાળા થઈ ગયા છે. એટલે આપણી ખીચડી હવે ચીપકશે નહીં અને નીચે પણ નહીં ચીપકે. આપણે સતત હલાવતા જ રહેવાનું, નીચે ચોંટી જાય એટલે પછી ખીચડી આપણી છૂટી ન બને. એટલા માટે આપણે પાંચ મિનિટથી આમને સતત હલાવ્યા કરવાનું. તો આપણે આ સાબુદાણા બધા અધકચરા ચડી ગયા છે. એટલી વારમાં સિંગદાણા આપણે મિક્સરમાં ક્રશ નથી કરવાના, આપણે એક કોથળી દ્વારા આપણે આ કોથળીમાં નાખી દઈશું. પછી વેલણની મદદથી આપણે એને અધકચરા વાટી લઈશું, ટુકડા ટુકડા થાય ને એ રીતના. એટલે આપણે આ કોથળીમાં નાખી અને આ વેલણથી મદદથી આમ વાટી લેવાના છે. હવે આપણે આ સતત આઠ મિનિટથી એમને હલાવીએ છીએ તો આપણા સાબુદાણા જો સરસ પાણી કલરનો કલર આવી ગયો છે, ચડી ગયા છે આપણે સાબુદાણા. હવે આપણે આની અંદર સિંગદાણાનો ભૂકો ઉમેરીશું, પછી બટાકા નાખશું, સ્વાદ અનુસાર મીઠું નાખશું.
બે ચમચી જેટલું આપણે મીઠું નાખ્યું છે. મોટી ત્રણ ચમચી જેવી આપણે ખાંડ લીધી છે. આપણે આ એક મોટું લીંબુ, દોઢ લીંબુનો રસ લીધો છે. તો હવે આપણે આ પાછું એડ ધીમે ધીમે હલાવીને બધું મિક્સ કરી દઈશું. હવે આપણે આ બધું મિક્સ તો થઈ ગયું છે, પણ મીઠું અને ખાંડનું પાણી થોડું થોડું બળી જાય ત્યાં સુધી આપણે હજી આને પાંચ સાત મિનિટ આવી રીતના રાખીશું, એટલે આપણી ખીચડી બરાબર સેટ થઈ જાય. ખીચડી મસ્ત મજાની છૂટી છૂટી બની ગઈ છે. હવે હવે આપણે એમાં થોડાક ધાણા એડ કરી દઈશું લીલા. આ મિત્રો મેં ચારસો ગ્રામ સાબુદાણા લીધા, મને કહેતા ભૂલાઈ ગયું, તો આ ચારસો ગ્રામ સાબુદાણાની ખીચડી છે માપ પ્રમાણે. તો જો આપણી આ ખીચડી હવે તૈયાર થઈ ગઈ છે. તો આપણી આ સાબુદાણાની ખીચડી મસ્ત થઈ ગઈ છે તૈયાર. તો તમને આ મારી recipe કેવી લાગી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.